મેડકાર્ટ ફાર્મસી દ્વારા સામાજિક પહેલના ભાગરૂપે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ઓઆરએસનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર અમદાવાદમાં 15,000 જેટલા ટેટ્રાપેકનું વિતરણ. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડ એ ભારતની જેનેરિક દવાઓની અગ્રગણ્ય ચેઇન ફાર્મસી સ્ટોર છે. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડના 105થી વધારે સ્ટોર કાર્યરત છે. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકનો દવાની પાછળ થતા ખર્ચને 85% સુધીનો ઘટાડો કરી આપવાનો છે. ભારતમાં
ઉનાળાની અંદર જે ગરમીમાં ટ્રાફિક પોલીસ કામ કરી રહી છે અને આ હીટ વેવની અંદર એ લોકો કાર્યરત છે, તો હીટ એન્ડ બીટ અંતર્ગત મેડકાર્ટ દ્વારા આજે ટ્રાફિક કર્મચારીઓને ઓઆરએસનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને અમદાવાદ શહેર પોલીસ તરફથી વી હાર્ટલી welcome ધેમ અને અમે એપ્રિશિએટ કરીએ છીએ એમની ટ્રાફિક પોલીસ સાથેની જે કન્સર્ન છે એમને. અને આગળ પણ આ લોકો ટ્રાફિક પોલીસને આ જ રીતે હેલ્પફુલ થતા રહે અને એમના આપેલા ઓઆરએસથી તમામ ટ્રાફિક પોલીસની હેલ્થ જે છે એ સચવાયેલી રહે એવી આશા રાખું છું. અને once again we thank Medkart for their valuable effort.